મારું નામ ગમાર રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું બે હજાર વીસમાં આરટીઈ હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, દેવગઢબારિયા.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ ગમાર જિજ્ઞેશ. તો શાળા તરફથી કે કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે,
કેટલી ફી બાકી છે?
છ્યાસી હજાર રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં ત્રણ હજાર રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
અત્યાર સુધી કેટલા પૈસા ચૂકવ્યા?
આઠ હજાર રૂપિયા ચૂકવ્યા છે.
પાવતી બાવતી
પાવતી છે આપણી જોડે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અને શિક્ષણ વિભાગને અરજી કરી છે.
અરજીનો જવાબ કઈ આવ્યો?
અરજીનો જવાબ આવ્યો છે, કલેક્ટર સાહેબે ચોવીસ તારીખે બોલાવ્યા છે.
મારું નામ ગમાર જિગ્નેશ છે. હું રત્નદીપ સ્કૂલમાં ભણું છું. હું પહેલા ધોરણથી સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચરે હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારે ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.